હેલો દોસ્તો, તો સવાર પડી ગઈ હતી અને હું પણ જોતો હતો મેડમ તો બ્રશ કરતા હતા. આપણે નાહી ધોઈ બ્રશ કરી આ તે બધું તૈયાર કરીને આવી ગયા હતા અને પૂજા કરી લીધી. તો મેડમ પણ દાળ ભાત મેડમના તૈયાર હતા. આજે હતા જીરા રાઈસ ને દાળ હતી. તો હવે અમારા દિવસની શરૂઆત લેસન જોવાથી જ થાય છે, તો અમે લેસન આવી રીતે ચેક કરી લઈએ છીએ સવારના પોરમાં.
કેટલી વાર થયું?
એક વાર.
બીજી વાર કોણ કરીએ? બોલ, જલ્દી બોલ.
હું પણ
કર નાખી. કેટલા વાગ્યા સુધીમાં?
4 વાગે લઈ.
પાક્કું? ના કર્યું તો? એટલે બોલ ને, ના કર્યું તો શું કરી?
ખોટી ગઈ લે.
ખોટી ખાઈ લઈ. ક્યારે મળશે લેસન?
સોમવાર છે, હું નહીં આવું. હું નહીં આવું.
તો તું કેટલા વાગે જવાનું છે અહીંથી?
અહીંથી 3 વાગે તો થઈ જાય.
થઈ જાય તારે? આજ કેટલા વાગે? 3 વાગે.
મારે 3 વાગે.
અને 3 વાગ્યાની રિસેસ પછી આવું, 3 વાગ્યાની રિસેસ પહેલા માગ લો?
3 વાગ્યા રિસેસમાં. 3 વાગ્યા રિસેસમાં.
3 વાગ્યાની રિસેસમાં હું ગોતવા આવું, તમે આવશો મારી પાસે?
અમે આવશું.
પાકો? ના મળ્યું તો મને લેસન.
પછી આપણે છોકરાઓને થોડુંક આકૃતિ વિશે કામ કરવાનું આપ્યું હતું, તો એ લોકો બધા કરતા હતા અને આપણે નિહાળતા હતા, એવું હતું બધું. અને એના પછી આપણે જોતું હતું એવું પ્રેન્ક કરવા માટે એક વસ્તુ જોતી હતી, તો આપણે આવી ગઈ હતી. શેમ્પૂ મેડમે મગાવ્યું હતું અને એ શેઢા ખાઈ આવી ગયું હતું, તો આપણે તેની માથે પ્રેન્ક કરવાના હતા અને શેમ્પૂ લેવા માટે હું બહાર આવ્યો હતો. અને આ અમારે 10:30નો બ્રેક પડી ગયો હતો અને બધા છોકરા નાસ્તો કરતા હતા. અને અત્યારે આપણે આવી ગયા છીએ 7મા ધોરણને વિજ્ઞાન ભણાવવા, તો એનો પણ લેક્ચર લીધો. આજે છઠ્ઠા ધોરણનો પણ વિજ્ઞાનનો લેક્ચર લીધો, કારણ કે ખેલ મહાકુંભ બાજુમાં આવે છે તો એના વિશે થોડુંક વધારે હતું. આ અમે જમી લીધું હતું.
થઈ ગયો ને? હરખી રીતે કાપવું જોઈએ ને, કારણ કે મેડમને ખબર ના પડી જોઈએ કાપ્યું એમ. અવાજ નહીં આવી.
સર, આ બધાને કયો તા?
એ હટી જાવ બધે.
હું તો પસ્તાયો.
આ શેમ્પુ છે, બરાબર? આ શેમ્પુ આપણો. એ ફોડવા ફોડવા ફોડવા, એમાં કાગળ, આમાં કાગળ નાખવા દે, કાગળ નથી. થોડાક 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 થોડાક, એટલા નહીં, એટલા નહીં. બસ બસ બસ, હવે ના નાખતા, હવે ના નાખતા.
એમ માહે કાગી રે આગી રે.
હવે મૂકી દે, મૂકી દે, બસ. હવે ના નાખતા કોઈ. હવે નહીં, હવે નથી જોતા. હટી જા, હટી જા તું હવે.
રીતિ કાગરે.
આડે હટી જા.
ચોકલેટ કાગળ.
ના ના, બસ, હવે ના નાખતા. એ
એ સર, આ બધાને કયો તા?
મિહિર, હટી જા જરાક, હટી જા મિહિર.
ઓટો કોના માથા છે? સર, આ બધા અંધારી.
આયા ના નાખો હવે,
ભવ્ય, ભવ્ય.
અવાજ નહીં. તોડ નાખી દો.
સર.
અરે હું તો પણ આવું છું. તે પટી દે ભાઈ, હટી દે. ભેગું કર, ભેગું કર આને.
સર, આ બધાને કયો ને તમે.
એ કાપાય, જલ્દી કાપ.
વાડી મારવા આમ.
મારું મોઢું લેજે હો.
સર, મેં નથી લીધું. હા, આ સર, આ બધાને કયો ને આ કાર્ય તો તમે મોઢું આવે.
હવે અવાજ બંધ કરો. જો હટી જાઓ બધાય. આ છે શેમ્પુ, મોઢું આવે છે ને? આ છે શેમ્પુ અને આમાં છે કાગળ. હવે મેડમ નો કરવાનો છે. શું કરવાનો? હવે કેટલા છોકરા છે ખાલી બતાવી દે, કેટલા પ્રેન્કમાં ભેગા છે એમ ખાલી બતાવી દે. રાહ નહીં, અવાજ નહીં.
હા, આપણે 3 વાગ્યાવાળી રિસેસ એટલે કે 2:45ની રિસેસ પડી ગઈ હતી અને 3 વાગે ખુલે છે. તો ત્યારે છોકરાઓને થોડુંક રમવાનું બહુ મન હતું, તો મારી પાસે આવી ગયા હતા કે સાહેબ રમાડો ને અમને, એવું કરીને આ તે મસ્તી કરતા હતા. એના પછી આપણે છોકરાઓને લીધે હતી ખેલ મહાકુંભ માટે રેસ સ્પર્ધા એક રાખી હતી, તો જેમાંથી જેના નંબર આવે આપણે એ લોકોને ખેલ મહાકુંભમાં આપણે રમવા માટે મોકલશું.
1 2 3 go.
તો એની માટે પણ બધા તૈયારી કરી રહ્યા હતા. આપણે તો આજ પ્રેન્કની જ બહુ મજા લેવાની છે. અને આ લોકોની જેવી રેસ ખતમ થાય તો સાહેબ ભેગી લગાવી દીધી હતી.
1 2 3 go.
બધા છોકરા કે સાહેબને હરાવી દે, સાહેબ સાથે રેસ શરૂઆત કરી. અને પછી પણ જગદીશ સાહેબ તો નીકળી ગયા ભાઈ ફર્સ્ટ નંબરે. છોકરાઓને તો ગમે એ બહાનું જોતું હોય, સાહેબ આમ નહીં ને આમ થયું, સાહેબ આમ નહીં ને આમ થયું. તો છોકરીઓ આવી ગઈ, સાહેબ અમારે પણ રમાડવી છે. સાહેબ કે હાલો તમારી સાથે પણ લગાડી.
1 2 3 go.
સાહેબે વળી પાછી બીજી રેસ મારી.
સાહેબ થાકી ગયા, સાહેબ દોડો.
હવે આ રેસ પછી આપણે થોડાક છોકરાઓને ખોખો રમાડી દીધી હતી. અને એના પછી આપણે 6, 7, 8, 9 અને 10ના છોકરાઓને ખેલ મહાકુંભ માટે આપણે જે તૈયારી કરવા માટે આપણે જોવાતા કે ભાઈ બે બે જણાને આગળ મોકલવા છે, તો તેની માટે પણ તે લોકોની પણ સ્પર્ધા લઈ લીધી હતી. અને એનામાંથી પણ આપણે બધામાં બે બે જણાને કાઢવાના હતા.
1 2 3 go.
તો આપણે દરેક સ્ટાન્ડર્ડને અલગ અલગ દોડાવી અને તેનામાંથી બે બે જણા જે સૌથી વધારે શ્રેષ્ઠ દોડતા હોય તેને પસંદ કરી અને આપણે આગળ નામ મોકલવાના છે.
કોની ટીમ જીતી?
અંકિતની. આ મારી સમીરની.
Okay, good. ચાલો, તમારા લોકો સાવધાન. તમે એક હાથ આગળ, જમણો. તમારે નહીં, તમારે તનતાળીનું માન દેવાનું અને માન દેતા આવડે ને તનતાળી કેમ પાડે? હાલો, શરૂ કરો. બસ, ગુડ.
અને પછી આપણે ગોળા ફેંક માટે આવી ગયા હતા કે ગોળા ફેંકમાં જે વધારે ગોળો ફેંકશે અને સ્ટાન્ડર્ડ વાઇઝ બધાને બે બે જણાને આપણે ખેલ મહાકુંભની પ્રતિયોગિતામાં સ્પર્ધામાં ભાગ લેવા માટે આપણે તેના ફોર્મ ભરીશું. તો ગોળા ફેંક કરાવ્યું. એના પછી હવે 4 વાગી ગયા હતા તો છોકરા પણ જાય છે.
એમાં ગંદુ બચું છે. આઘુરી આઘુરી માં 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 માં. આમ હતું ને. એ તો ખાલી છે.
મેડમ, મળી ગયું પાર્સલ? ખાલી નથી, હવે એની અંદર છે. હે લીજે, એ તો શેમ્પુ હરખું પેક કર્યું હોય. જા, જલ્દી જાને મારી માં.
દીપક.
મેડમના પાર્સલમાં શેમ્પુ આવે છે તો મેડમને એમ બહુ ઉત્સુક છે, કારણ કે એને શેમ્પુ મગાવ્યું આમ.
એક્સપેન્સિવ.
હા, એક્સપેન્સિવ છે, એક્સપેન્સિવ છે. પુષ્ટિ, ઓલો ભાઈ કોકને કંઈક કહેતો હતો કે 2500 રૂપિયાની કંઈક વસ્તુ મગાવી તો એ કે ખાલી કડવું આવ્યું.
નથી.
હે,
ક્યાં ક્યાં? હા, શેમ્પુ દે દે, છુપાવી નાખ્યું. દે દે, છુપાવી નાખ્યું.
પ્રાગ થઈ ગયો હરખો. મને તો દાંત આવી ગયા, મજા આવી જાત નહીતર.
મેં કીધું કે આમાં નથી, નથી. મારું શેમ્પુ દે. આવો પ્રેન્ક નહીં. મારું શેમ્પુ દે.
શેમ્પુ.
દે શેમ્પુ દે. મને પેલા જ ડાઉટ ગયો હતો કે આની અંદર શેમ્પુ નથી. ગયો છે ને shampoo. Shampoo for normal to dry hair, color safe and paraben free. Keratin revive, hydrate, keratin protein boost.
Thank you so much અમારા વિડીયોને જોવા માટે. આભાર તમારો.